આજે આપણે આ વિડીયોમાં મરચાના પાવડર વિશે વાત કરવી છે. મરચાનો પાવડર આપણે દરેક લોકો સવારથી સાંજ સુધીમાં આપણા ભોજનમાં એક મુખ્ય સ્થાન ધરાવે છે, પણ ઘણા લોકો આ મરચાના પાવડરમાં ભેળસેળ કરી અને આપણા સ્વાસ્થ્ય સાથે છેડા કરે છે. મરચાના પાવડરમાં કેવા પ્રકારની ભેળસેળ થાય છે, એ ભેળસેળયુક્ત જો Marchano powder આપણે ઉપયોગમાં લઈએ છીએ તો આપણા સ્વાસ્થ્યને કેવી તકલીફ થઈ શકે છે, કેવી બીમારી થઈ શકે છે, અને ખાસ વાત કે આપણે જે Marchano powder ઉપયોગમાં લઈએ છીએ એ ભેળસેળ યુક્ત છે કે નથી એની ચકાસણી પણ આપણે ઘરે બેઠા કેવી રીતે કરી શકીએ, આ વિડીયોમાં આપણે એના વિશે વાત કરવાના છીએ. આપણે સવારે જ્યારે ન્યૂઝપેપર ઓપન કરીએ છીએ, કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આપણે ઓપન કરીએ છીએ, ત્યારે આપણા સામે દરરોજ આવા સમાચાર આવતા હોય છે કે ભાઈ ખાદ્ય વિભાગે પનીરનો જથ્થો ભેળસેળ વાળો જપ્ત કર્યો છે, દૂધ જપ્ત કર્યું છે, મિલાવટ વાળું ઘી પકડાયું છે, ફળો અને શાકભાજીને રસાયણોથી પકવવામાં આવ્યા છે અને એનો જથ્થો ખાદ્ય વિભાગે જપ્ત કર્યો છે. અમુક લોકો પૈસાની લાલચમાં આ બધી ભેળસેળ કરતા હોય છે, પરંતુ એમને એ નથી ખબર પડતી કે આ ભેળસેળ વાળો પદાર્થ લોકો ખાય છે તો એમના શરીરને કેટલું મોટું નુકસાન થઈ શકે છે. પણ એ લોકોને પૈસાથી મોટું કંઈ જ દેખાતું નથી. અને એટલા માટે આજે આપણે આ વિડીયોમાં મરચાના પાવડર વિશે વાત કરવી છે, કારણ કે Marchano powder આપણે દરરોજ એનો ઉપયોગ કરીએ છીએ અને જો આપણે આ ભેળસેળ વાળું મરચું ઉપયોગમાં લેતા હશું તો આપણને ગંભીર બીમારી થવાનું જોખમ રહેલું છે. તો સૌથી પહેલા આપણે એ જાણીએ કે જે આ લાલ મરચાના પાવડરમાં લોકો કેવા પ્રકારની ભેળસેળ કરી રહ્યા છે. મિત્રો, એફએસએસએઆઈ અનુસાર ભેળસેળયુક્ત લાલ મરચાના પાવડરમાં પીસેલી ઈંટનો ભૂકો, કૃત્રિમ રંગ, રેતી, લાકડાનો વેર અને સૂકા ટામેટાની છાલ જેવી વસ્તુઓની ભેળસેળ કરવામાં આવે છે. તો આ ભેળસેળયુક્ત જે લાલ મરચું છે એ ખાવાથી આપણા શરીરને કેવા પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે એ જાણી લઈએ. જો તમે આ ભેળસેળયુક્ત લાલ મરચું ખાઓ છો તો તમને ઉલટી, એસિડિટી, અલ્સર, ઝાડા, સ્કિન ઇન્ફેક્શન, પેટમાં બળતરા અને કેન્સર જેવી સમસ્યાઓનું જોખમ રહે છે. તો હવે ચાલો આપણે એ જાણીએ કે આપણે જે લાલ મરચું ખાઈએ છીએ એમાં ભેળસેળ કરેલી છે કે નથી એ આપણે ઘરે બેઠા કેવી રીતે જાણી શકીએ. જો આપણા લાલ મરચામાં ઈંટ અથવા રેતીની મિલાવટ હોય અને એનો આપણે ટેસ્ટ કરવો હોય તો આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી લાલ Marchano powder નાખવાનો છે. પલળેલા પાવડરને હથેળી પર રાખી ધીરે ધીરે આપણે ઘસવાનું છે. જો ઘસતા સમયે આંગળીઓ ઉપર આપણને જો કરકરું લાગે છે તો એમ સમજવું કે આપણા લાલ મરચામાં ઈંટનો ભૂક્કો અથવા રેતીની મિલાવટ કરેલી છે. હવે જો આપણે સ્ટાર્ચનો ટેસ્ટ કરવો હોય કે આપણા લાલ મરચાની અંદર સ્ટાર્ચ ઉમેરાયેલું છે કે નહીં, તો એના માટે આયોડિન સોલ્યુશનના બે ત્રણ ટીપા લાલ મરચા પાવડર ઉપર નાખવાના છે. જો પાવડરનો રંગ તરત જ લીલો પડી જાય છે તો તે ભેળસેળયુક્ત છે. અને આપણે જો કલરનો ટેસ્ટ કરવો હોય કે આમાં કોઈ કલર ઉમેર્યો છે કે નહીં, તો અડધા ગ્લાસ પાણીમાં એક ચમચી લાલ મરચાનો પાવડર નાખવાનો છે. જો પાણીનો રંગ તરત જ ઘેરો લાલ થઈ જાય તો એમાં કલરની ભેળસેળ હોઈ શકે છે. જ્યારે શુદ્ધ મરચાનો જો પાવડર હોય છે એ પાણીમાં સરળતાથી ભળી જતો નથી. આ રીતે આપણે મરચાનો ટેસ્ટ ઘરે કરી શકીએ છીએ કે આપણા મરચામાં ભેળસેળ છે કે નહીં.